રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું અને ત્યારબાદ કોઈ પણ મેળા હોય કે ગેમ ઝોન હોય તેના માટે સ્પેશિયલ કમિટીની રચના કરવામાં આવી અને તેમના દ્વારા પરવાનગી આપવામાં આવે ત્યાર પછી જ તેઓ તેને ચાલુ કરી શકે છે. તો ત્યારે હાલમાં સુરતના જે વનિતા વિશ્રામ ખાતે જે મેળાની શરૂઆત થઈ ગઈ છે તેને લઈને જ હાલમાં ડીસીપી હેતલબેન પટેલ સાથે આપણે વાત કરશું અને તેમની પાસેથી મેળાને લઈને થોડી માહિતી જાણવાનો પ્રયત્ન કરશું. જી મેડમ, સૌથી પહેલા તો જે કમિટીની જે રચના કરવામાં આવી છે, તમારા મતે મુખ્ય કયા એવા નિયમો છે જેને ફોલો થવા જ જોઈએ?
હા, આપની વાત એકદમ સાચી છે. રાજકોટની જે દુર્ઘટના થઈ એ ગુજરાતમાં ફરી ક્યાંય પણ ના થાય અને આનું પુનરાવર્તન ના થાય એને અટકાવવા માટે સ્પેશિયલી સેફ્ટી રૂલ્સ જે છે એ એમ્યુઝમેન્ટ્સ હોય, મેળા હોય કે પછી કોઈ પણ વોટર પાર્ક હોય, એના માટે આ કરવામાં આવ્યું. અને જે કમિટીની રચના કરવામાં આવી એ સેફ્ટી કમિટી એ રીતની છે કે પહેલાં પણ જે તે ઓથોરિટી હતા એ પોતપોતાની એનઓસી તો આપતા જ હતા, પરંતુ આ કમિટી એવી છે કે જે પહેલાં આવું ક્યારેય નહોતું બન્યું. એ એવી રીતની છે કે જે રીતે ફાયર ડિપાર્ટમેન્ટ, આરોગ્ય department, electrical department, structure engineering, ટ્રાફિકની એનઓસી છે, પોલીસ, લોકલ પોલીસની એનઓસી છે, આ બધું મેળવ્યા બાદ અને ખાસ કરીને એનું ટાઉન પ્લાનિંગ, ધારો કે જે પરમનન્ટ સ્ટ્રક્ચર હશે તો શહેરી વિકાસ વિભાગ દ્વારા એના જીડીસીઆરના નિયમો નવેસરથી બહાર પાડવામાં આવે. આ નિયમો પ્રમાણે એ સ્ટ્રક્ચર કેટલું વાયેબલ છે, કેટલા સમય માટે વાયેબલ છે, એ ત્રણ મહિના માટે છે કે ત્રણ મહિનાથી વધારે એટલે પરમનન્ટ સ્ટ્રક્ચર છે, એ જોઈ અને આ સર્ટિફિકેટ્સની ફાઇલ આખી તૈયાર થાય છે, એ કમિટીની અંદર મૂકવામાં આવે છે અને કમિટીના સભ્યો એની સ્થળ વિઝિટ કરે છે. અને આ સ્થળ વિઝિટ કર્યા પછી એ નક્કી થાય છે કે આના એસેન્શિયલ કાગળ પ્રોપર છે અને જગ્યા ઉપર પણ એવું છે કે નહીં, ત્યારબાદ આપણે એને લાયસન્સ ઇસ્યુ કરતા હોય છે.
મેડમ, આમાં ખાસ એ જણાવજો કે છેલ્લે પરવાનગી આપવાની મેઇન મંજૂરી કોના હાથમાં રહેલી છે?
હા, જે રીતે નવા ડ્રાફ્ટ રૂલ્સ જે હતા એ હોમ ડિપાર્ટમેન્ટે પૂરા ગુજરાત માટે બહાર પાડ્યા હતા અને ત્યારબાદ આપણા જે કાયદા હેઠળ જોવા જઈએ તો ગુજરાત પોલીસ એક્ટ હેઠળ આ રૂલ્સ બનાવવાનો પાવર જે છે એ દરેકે દરેક જિલ્લામાં જિલ્લા મેજિસ્ટ્રેટશ્રીને છે અને આપણા ચાર કમિશનરેટ જે છે એમાં પોલીસ કમિશનરશ્રીને આ પાવર આપેલા છે.
તો ત્યારે જ્યારે તમે એનઓસી આપી દો છો અને ત્યારબાદ ધારો કે જે એનઓસી જે વસ્તુની આપવામાં આવી છે અને એનું પાલન ન થતું હોય તો તેના માટેના પગલાં કયા પ્રકારના રહે છે?
હા, એ પણ ખૂબ જ અગત્યની બાબત છે, કારણ કે જ્યારે પણ લાયસન્સ લેવાનું હોય ત્યારે ઘણીવાર વખતે એવું બનતું હોય છે કે એ ધારાધોરણ પ્રમાણે અથવા પેપર વર્ક પ્રમાણે એમની જરૂરિયાત પ્રમાણે બધું પૂર્તતા કરી દીધા હોય છે, પણ જગ્યા ઉપર જોવા જઈએ તો થોડા દિવસો થાય, થોડા મહિનાઓ થાય અથવા વર્ષો ગુજરી જાય તો એવું બને કે એ પ્રમાણે સ્ટ્રક્ચર નથી રહેતું હોતું અને એ જાહેર જે સલામતી કહેવાય એના માટે જોખમરૂપ થઈ શકે છે. એના માટે આ કાયદાની અંદર સરપ્રાઇઝ વિઝિટનું પણ જોગવાઈ છે. કોઈપણ કમ્પોનન્ટ, કોઈપણ ડિપાર્ટમેન્ટ આ સાથે સંકળાયેલું છે, સરપ્રાઇઝ વિઝિટ લઈ અને એને એક્શન લઈ શકે છે. અને ખાસ કરીને આની અંદર દર ત્રણ મહિને જે પરમેનન્ટ સ્ટ્રક્ચર હોય એ પરમેનન્ટ સ્ટ્રક્ચરમાં દર ત્રણ મહિને આ જે સેફ્ટી કમિટી છે એને સ્થળ ઉપર વિઝિટ કરી અને એની ખરાઈ કરવાની છે કે અમારા જે નોર્મ્સ હતા, લાઇસન્સ વખતે જે શરતો લાગુ હતી એ એનું એણે પાલન કર્યું છે કે નહીં. અને એટ એ ટાઈમ જ્યારે પણ એ શરત ભંગનું કરશે અને એવું જણાશે તો એનું લાઇસન્સ રદ કરવાનું, સસ્પેન્ડ કરવાની અમારી પાસે પાવર છે.
અચ્છા.